નમસ્કાર દર્શક મિત્રો, Gujarat Bulletinમાં આપનું સ્વાગત છે. અમદાવાદના વરુણ ઝવેરીએ બ્રાઝિલમાં યુથ ટ્વેન્ટી સમિટમાં ભારતના ડેલિગેશનના પ્રમુખ તરીકે પ્રતિનિધિત્વ કર્યું. વૈશ્વિક રાજ્ય વ્યવસ્થા પરિવર્તન, ખાદ્ય સુરક્ષા, પર્યાવરણ બદલાવ, ભવિષ્યની કાર્યપ્રણાલી વગેરે જેવા વિષયો ઉપર ચર્ચા કરતા પાંચ સભ્યોના ડેલિગેશનને વરુણ ઝવેરીએ નેતૃત્વ કર્યું હતું. આ સમિટમાં વીસ કરતાં વધારે રાષ્ટ્રના પ્રતિનિધિ મંડળ સહભાગી થયા હતા. ભારતીય પ્રતિનિધિ મંડળ કે જેણે દેશના ચાલીસ કરોડથી વધારે યુવાનોનું પ્રતિનિધિત્વ કરતા સમિટમાં ભારતીય રાજ્ય વ્યવસ્થાની સાતત્યતા, યુવાઓ દ્વારા થઈ રહેલ શોધ, ભારતમાં ખાદ્ય સુરક્ષાની સારી સ્થિતિ જેવા વિષયો ઉપર ભાર મૂક્યો હતો. ઉપરાંતમાં વરુણ ઝવેરીની અગ્રેસરતામાં પ્રતિનિધિ મંડળે આંતરરાષ્ટ્રીય સંગઠન જેવા કે યુનાઇટેડ નેશન્સમાં ભારતને વધુ પ્રતિનિધિત્વ મળે તેવા તબક્કાવાર પ્રયત્નો માટે વિચાર વ્યક્ત કર્યા હતા. વાય ટ્વેન્ટી સમિટના અંતે રિયો ડી જાનેરો કોમ્યુનિક પારિત કરવામાં આવ્યું અને જી ટ્વેન્ટી સભ્ય દેશો દ્વારા આ પ્રસ્તાવને અમલમાં લાવવાની સર્વસંમતિ પણ સાધવામાં આવી. ભારતીય પ્રતિનિધિ મંડળને નેતૃત્વ કરનાર વરુણ ઝવેરી એ આઈઆઈએમ અમદાવાદથી એમબીએનો અભ્યાસ પૂર્ણ કરેલો છે અને વર્તમાનમાં તેઓ પોલિસી રિસર્ચ અને તાલીમ વિભાગ બીજેવાયએમના રાષ્ટ્રીય સંયોજક છે.